Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં રામેશ્વર મહાદેવ મંદિર કમિટી દ્વારા ભવ્ય મહાયજ્ઞ અને ભંડારાનું આયોજન, હજારો ભક્તોએ લીધા ધર્મલાભ. વડોદરા શહેરના ગોરવા સુભાનપુરા વિસ્તારમાં સોસાયટી સ્થિત પૌરાણિક શ્રી રામેશ્વર મહાદેવ મંદિર કમિટી દ્વારા આજરોજ ભવ્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર સમિતિ દ્વારા પરંપરા જાળવી રાખતા આ વર્ષે પણ મહાયજ્ઞ અને મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેરભરના હજારો શ્રદ્ધાળુઓ જોડાયા હતા. ભક્તિ માહોલમાં મહાયજ્ઞ સંપન્નથી શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના પરિસરમાં ભક્તિમય માહોલ જામ્યો હતો. પવિત્ર મહાયજ્ઞની વિધિનો પ્રારંભ શાસ્ત્રોક્ત વિધિ મુજબ થયો હતો, જેનો લાભ લેવા માટે આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને યજ્ઞના પવિત્ર ધુમાડા અને વૈદિક મંત્રોચ્ચારની સમગ્ર વાતાવરણ શુદ્ધ અને ભક્તિ રસથી છલકાઈ ગયું હતું. આ ધાર્મિક ઉત્સવના આયોજનમાં સ્થાનિક આગેવાનો અને મંદિર સમિતિના સભ્યોનું મહત્વપૂર્ણ સહયોગ રહ્યો હતો. પોસ્ટર પર દર્શાવ્યા મુજબ વોર્ડ નંબર નવના પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર રાજેશભાઈ આયરે અને સામાજિક કાર્યકર્તા સ્વેજલ વ્યાસ તથા રામેશ્વર મહાદેવ મંદિર કમિટીના પ્રમુખ કાર્તિક ચૌધરી તથા પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. મહાભંડારામાં હજારો ભક્તોએ લીધો પ્રસાદ. બપોર પછી યજ્ઞની પૂર્ણાહુતિ બાદ શિવ ભક્તો માટે ભવ્ય મહાપ્રસાદ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર સમિતિ દ્વારા શ્રદ્ધાપૂર્વક તૈયાર કરાયેલા ભોજન પ્રસાદ ગ્રહણ કરવા માટે લાંબી કતારો જોવા મળી હતી. સાંજે સાડા પાંચ વાગ્યા સુધી ચાલેલા આ ભંડારામાં હજારો ભક્તોએ પ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી. આ સફળ આયોજન બદલ શ્રી રામેશ્વર મહાદેવ મંદિર કમિટીએ તમામ ભક્તો અને સહયોગીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ધાર્મિક કાર્યક્રમ વડોદરાની સંસ્કૃતિ અને આસ્થાની પરંપરાને વધુ મજબૂત કરે છે.
દર વર્ષની જેમ પાંચ વર્ષે રામેશ્વર યુવક મંડળ અને રામેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ તથા રામેશ્વર મહાદેવ મંદિર કમિટી મંદિરનો પાઠ ઉત્સવ ભવ્ય રીતે ઉજવે છે. અમારા પૂર્વ કાઉન્સિલર શ્રી રાજેશભાઈ આયરે, રનિંગ કાઉન્સિલર શ્રીરંગ આયરે તથા પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરેના માર્ગદર્શક હેઠળ દર વર્ષે અમે કંઈક નવા નવા કાર્યક્રમ ઉજવતા જ હોઈએ છીએ. એવી જ રીતે આ વર્ષે પણ એમના માર્ગદર્શક હેઠળ પાઠ ઉત્સવનું સુંદર આયોજન કરેલું છે. જે બધા ભક્તો અહીંયા એકવીસ જોડા લઘુરુદ્ર યજ્ઞમાં બેઠા છે, એ સર્વ જોડાઓનો રામેશ્વર મહાદેવ મંદિર કમિટી ખૂબ ખૂબ આભાર માને છે. આપ સર્વને મહાપ્રસાદીનો લાવો લેવા વિનંતી.
વડોદરા શહેરમાં સુભાનપુરા વિસ્તારમાં રામેશ્વર મંદિરના પચાસ વર્ષ પૂર્ણ થતાં મહાલઘુ રુદ્ર યજ્ઞ છપ્પન ભોગ અને મહાભંડારાનું એક આયોજન કરાયું છે. રામેશ્વર યુવક મંડળ કમિટી, મંદિરની કમિટી છે અને અમારા વડોદરા શહેરના નગરજનો સાથે અમારા વિસ્તારના કાઉન્સિલર રાજેશભાઈ આયરે, એમના સહપરિવાર સાથે જય સાઈનાથ ગ્રુપ અને સર્વ લોકો, સર્વ મિત્ર મંડળ દ્વારા એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે. સવારથી યજ્ઞ અને સુંદર વ્યવસ્થા સાથે એક ભક્તિમય વાતાવરણની વચ્ચે આજે અહીંયા હવનની પૂર્ણાહુતિ કરવામાં આવી છે અને સર્વ નગરજનો ભંડારામાં આવે એમને પણ અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
યજમાન પછી એમની જગ્યા પરથી બેસીને જાય, પાછા યજમાન એમની જગ્યા પર બેસી જજો બે મિનિટ માટે.
Thank you.
Rameshwar Mahadev કી જય. તમે જાણો છો કે આ રામેશ્વર મહાદેવ મંદિર એટલે પચાસ વર્ષ પૂર્વે પહેલાં આત્મજ્યોતિ પછી આ વિસ્તારની અંદર જ્યારે કોઈ મકાનો, જૂજ જ મકાનો હતા, ત્યારે સૌથી જૂની સોસાયટી આ રામેશ્વર સોસાયટી. પછી પચાસ વર્ષ પહેલાં આ રામેશ્વર અમારા અહીંયા ખુશાલભાઈ ખાડે કરીને આ સોસાયટીના પ્રમુખ હતા અને એમના આ એક રૂમ ફાળવીને અહીંયા એક મંદિર કરેલું. આજે યાદ રાખો કે આજે બીજી પેઢી નહીં પણ ત્રીજી પેઢી સુધીના આજે રામેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ અને અમારા જે કાર્તિકભાઈ, બાળુભાઈ સાથે સમગ્ર અમારી અહીંની જે ટીમ છે, મહેન્દ્રભાઈ સર, બધાની ટીમ થઈને આજે આ વિસ્તારના સૌ લોકો ભેગા થઈ પચાસમો પાટોત્સવ જ્યારે ઉજવી રહ્યા છે. આ સાથે સાથે સવારથી પૂજા પાઠ સાથે હજારોની સંખ્યામાં અને આજે લઘુરુદ્ર યજ્ઞ કર્યો છે. તમે સાથે સાથે ભજન અને ભવ્ય ભંડારાનું પણ કાર્યક્રમ રાખવામાં આવે છે. તો પચાસ પચાસ વર્ષ સુધી આ મંદિરની સેવા કરનારા સૌ લોકો અમારા મહારાજ બી છે. આવી રીતના આ વિસ્તારના ભક્તિ અને ભાવનું જ્યારે આ વાતાવરણ છે, આજે સૌ લોકોને મહાદેવ, રામેશ્વર મહાદેવ હર હંમેશા આ મહાદેવની એટલી કૃપા છે કે જે લોકો જે ધારે છે એવા કામો આ મહાદેવ મંદિર પર થઈ જાય છે અને એટલે જ લોકોની શ્રદ્ધા દિવસે ને દિવસે વધતી જાય છે. અને અહીંના યુવાનો દ્વારા આજે આ મહારુદ્ર યજ્ઞ સાથે ભવ્ય ભંડારો કરવામાં છે. સૌ લોકોને આમંત્રણ પણ કરવામાં આવે છે અને આના સાથે જે પણ લોકોએ, અનામી લોકોએ કે અહીંના નામી લોકોએ આ ભંડારાની અંદર વર્ષોથી આ મંદિરની સેવા કરે છે, ભગવાનને પ્રાર્થના કરે બધાની જ મનોકામના પૂર્ણ કરે. જય રામેશ્વર.